જારે જાઓ દગાડી, જારે જાઓ ધુતારી, જારે જાઓ દગાડી, જારે જાઓ ધુતારી, દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. આ ગીત સાંભળીને તમને ખ્યાલ આવ્યો છે કે હું બેચરજી ઠાકોર જોડે બેઠો છું. વિક્રમ ઠાકોરને લાગ્યો કે તમે અમારું દિલ તોડ્યું છે, અમારી સાથે દગો કર્યો છે. વિધાનસભામાં તમે બધા કલાકારોને બોલાવ્યા, ઠાકોર સમાજના કોઈ કલાકારને ન બોલાવ્યા. વિક્રમ ઠાકોરનું ઇન્ટરવ્યૂ કરવા આવ્યો ત્યારે અહીંયા ઠાકોર સમાજના ઘણા બધા કલાકારો એમને મળવા આવ્યા હતા, એમના સમર્થનમાં આવ્યા હતા, સૂરમાં સૂર પુરાવા આવ્યા હતા. તો આમનો પોતાનો સૂર પણ મીઠો છે, લોકો ઓળખે છે. અને આ ગીત તો એટલું બધું ચાલેલું કે વાયરલ થયેલું. તો બેચરજી ઠાકોર અહીંયા મળ્યા છે, તો એ પણ આ મુદ્દે આપણી સાથે વાતચીત કરવાના છે. વિક્રમભાઈને લાગ્યું કે તમે દિલ તોડ્યું, દગો કર્યો, વિધાનસભામાં ઠાકોર અને ક્ષત્રિય કોઈ ગાયકોને ન બોલાયા, કોઈ કલાકારને ન બોલાયા, તમે શું માનો છો?
એમાં દિનેશભાઈ શું છે કે નાત જાતનો કોઈ ભેદભાવ ના રાખવો જોઈએ આ લોકોને. અને બધા સમાજની નોંધ લે છે તો ઠાકોર સમાજની પણ નોંધ લેવી જોઈએ. ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે, એમાં ઠાકોર સમાજની ક્યાંય નોંધ લેતા જ નથી. જોકે ઠાકોર સમાજને કંઈ ગણતા નથી, શું છે એ તો હવે એ લોકોને ખબર, પણ નોંધ લેવી જોઈએ આ લોકોને. મારું કહેવું છે કે ધ્યાન રાખવું જોઈએ. બધા સમાજ દેખાય તો એક ઠાકોર સમાજ પણ છે, તો ઠાકોર સમાજમાંથી ઘણા બધા કલાકારો છે, નામી અનામી. અન્ય સમાજમાં પણ ઘણા બધા કલાકારો છે. તમે નોંધ લેતા હોય તો ઘણા બધા સમાજના કલાકારો, આ હમણાં એક વિક્રમભાઈ મુદ્દો ઉઠાય એમાં ઠાકોર સમાજના તો ખરા જ, પણ ઘણા બધા સમાજના કલાકારોનો પણ નોંધ નથી લેવાય, તો આ લોકો નોંધ લેવી જોઈએ એમ.
વિક્રમભાઈનો જે આખો મુદ્દો છે એ મુદ્દામાં તમે એમને સમર્થન કરો છો, બરાબર?
100%.
શું તમને શું લાગે છે કે આવું શા માટે થઈ રહ્યું છે? કારણ કે અને આમ કલાકારની તો કોઈ જ્ઞાતિ ના હોય,
આમાં શું અમારા કલાકારને કોઈ જ્ઞાતિ ના હોય,
તો જ્ઞાતિને લઈને ચર્ચા આપણે કેમ કરીએ છીએ? એક સવાલ મારો એ પણ છે.
કોઈ જ્ઞાતિ. આમ અમારા સમાજમાં કાર્યક્રમો થતા હોય છે, અમારા સમાજમાં બીજા બધા જ્ઞાતિના કલાકારો પ્રોગ્રામ કરવા, અમે અમારો સમાજ એટલો ભોળો છે ને, કોઈ જ્ઞાતિનું કંઈ રાખતું જ નથી. અમારા સમાજમાં ઘણા બધા પ્રોગ્રામો થાય છે, બીજા કલાકારો પણ કરે છે, તો અમારી સાથે કેમ આવું એમ? આ જે મુદ્દો ઉઠાવ્યો છે વિક્રમભાઈ, સમાજને લઈને ઉઠાવ્યો છે, કોઈ રાજકીય લઈને ઉઠાવ્યો નથી. તો વિધાનસભામાં જે કાર્યક્રમ યોજાયો એમાં એમને નોંધ લેવી જોઈતી હતી.
તો તમને લાગે છે કે માનો કે ભૂતકાળમાં આપણે જોયું છે કે અરવિંદ કેજરીવાલ હોય કે જે લોકોને એવું લાગ્યું કે ભાઈ રાજકારણમાં જઈને કશુંક ઠીક કરવું છે, જો અમારો અવાજ ત્યાં ન પહોંચતો હોય તો, જેમ કે અલ્પેશ ઠાકોરે પણ આંદોલન કર્યું, એમને લાગ્યું કે વિધાનસભામાં જઈશ તો સમાજ માટે કશુંક કરી શકીશ. તો તમને લાગે છે કે કલાકારો, જે તમે ઠાકોર સમાજના જે જાણીતા કલાકારો છો, તો વિધાનસભામાં જઈને તમારે બેસવા માટે ચૂંટણી લડવી જોઈએ?
ના, ચૂંટણી તો એવું કંઈ નહીં, પણ જે સમાજના મોટા મોટા આગેવાનો છે, જે આ બધું બન્યું એ વખતે એમને ધ્યાન આપવું જોઈએ થોડું ઘણું, બીજું કંઈ નહીં.
નહીં, પણ એ માનો કે ધ્યાન નથી આપતા, તો તમને લાગે છે કે તમારે પણ ચૂંટણી લડીને ત્યાં સુધી પહોંચવું જોઈએ કલાકારોએ?
અમારા કલાકારોનું શું એવું કંઈ પ્લાનિંગ હોય નહીં ચૂંટણી લડવાનું. અમે અમારી દુનિયામાં મસ્ત મજાના બસ.
બરાબર. એટલે જરૂર, એટલે ટૂંકમાં એ પણ પ્લાનિંગ વગરનું હોય છે બધું. સૂર મળે તો મળી જાય.
મળી જાય. ઘણા બધાના અમારા સમાજના કલાકારોને એવું વિચારતા હોય છે કે બસ ખાલી આ લોકગીતો એવું ગાતા હોય છે, સેડ સોંગના આવું બધા, આ બધા અત્યારે ચાલે છે એવું ગાતા, પણ ઘણા બધા મારા સમાજમાં કલાકારો છે, સંતવાણી બી સારી કરે છે, ઘણા બધા કલાકારો છે, તો એમને નોંધ લેવી જોઈએ આ બધી એમ.
મિત્રો, બેચરભાઈની પોતાની પણ એક પીડા છે કે આ રમર ભમરે તો એમને ફેમસ કર્યા, ના નથી એમની, પણ એમને એવું પણ લાગે છે કે હું બીજા ગીતો પણ સરસ ગાઈ શકું છું, ભજન પણ ગાઈ શકે છે.
હા હા, ભજન બી ગયું છે છું હું.
ભજન સાંભળીએ.
મારા રણુજાના રાય, આવા મોટે રામ રાય, તમે પાટે આજ પધારો, તમે પાટે આજ પધારો. બાર બીજના ધણીને સમરું, બાપો કઈ બોલાવું, હા બાપો કઈ બોલાવું. ગત ગંગા રાધે દાતા સામૈયા કરાવું, હું સામૈયા કરાવું. મારા મુરલીધર મહારાજ, મારા ગરીબ નવાબ, તમે પાટે આજ પધારો, તમે પાટે આજ પધારો. મારા રણુજાના રાય, પીરજી મોટે રામ રાય, તમે પાટે આજ પધારો, તમે પાટે આજ પધારો.
વિક્રમભાઈને વિધાનસભાની પાટલી ઉપર બેસવું પડે?
હા
તમે શું માનો છો?
હા
જો છેલ્લી પાટલી એમને એવું લાગતું હોય કે ભાઈ ઠાકોર સમાજના ગાયકોને, કલાકારોને છેલ્લી પાટલી તમે ન બેસાડ્યા, તમે યાદ જ ન કર્યા, તો એમને વિધાનસભાની પાટલી ઉપર જઈને બેસવું જોઈએ?
હા હા, બેસવું જોઈએ ને, વિક્રમભાઈની જોડે જ છીએ અમે બધા તો.
વિક્રમભાઈની સાથે જ.
હા, વિક્રમભાઈ જ્યારે બી કોલ કરશે આ બાબતથી લઈને તો હાજર જ છીએ અમે.
બિલકુલ. મિત્રો, એક ઇન્ટરવ્યૂ મેં બહુ સરસ કરેલો એમનો, સાયકલ ઉપર આવેલા અને અમે ઇન્ટરવ્યૂ શરૂ કરેલો, ઓટલા ઉપર બેઠા ઘણી બધી વાતો કરી છે.
હા.
આજે પણ એ જમીન સાથે જોડાયેલા અને બહુ જાણીતા ગીતો છે ને, તમે જુઓ કે ઘણા બધા જાણીતા ગીતો છે, વિક્રમભાઈ હોય કે બેચરજી હોય, આ લોકો જમીન સાથે જોડાયેલા છે, એટલે ભોળા છે. અને માણસ ભોળો હોય એનો ભગવાન હોય, પણ આપણી બધાની ફરજ છે કે જે માણસ ભોળો હોય એને આપણે ઇગ્નોર ન કરીએ, બરાબર ને?
સાચું.
જતા જતા તમારા ઘણા બધા ગીતોમાંનું એક ગીત સંભળાવો.
દિલના અરમાન તૂટી ગયા, આવું બધું થાય એટલે આવું થાય.
<laughs> સંભળાવો.
દિલના દર્દ હવે સહેવા રહ્યા, મારા હાલ કેવા પ્રેમમાં થયા.
અમે જીવવા ખાતર જીવી રે રહ્યા, ભોળા ભોળપણમાં મન માયા તે લગાડી, ઓમ કરી તે મારી જિંદગી બગાડી.
તમારી જિંદગીમાં વિક્રમ ઠાકોરનો બહુ મોટો રોલ છે અને વિક્રમભાઈને આપણે યાદ જ કરીએ છીએ.
હા.
તો વિક્રમભાઈ, એક મિનિટ માટે આવો સાથે. એમનું જે ગીત હતું બહુ ફેમસ, રમર ભમર, એમાં પેલું દગો કરવાની વાત હતી, તો ક્યાંક તમને લાગ્યું કે દગો થયો અને ન આપણને વિધાનસભામાં યાદ કર્યા.
હા હા.
એ બધી ચર્ચા અમે કરી જ, એટલે આપણે રિપીટ નથી કરતા. પણ બેચરજીને ગાયક તરીકે
હમ.
તમને આ ગાયક કેવો લાગે છે?
બહુ સરળ સ્વભાવના, જેમ જેમ મારો સ્વભાવ છે એવો જ નેચર એમનો છે. વર્ષોથી, નાનપણ, બહુ નાના છે મારાથી તો, નાનપણથી એમને જોતો આવ્યો છે. શરૂઆતથી જ એમને, એમના હમણાં જ એક બે વિડીયો મેં જોયા બહુ લાઈવ પ્રોગ્રામના, મારા ગીતો બધા મસ્ત રીતે ગાતા હતા. એ બહુ બહુ નાના હતા એ વખતે તો, મૂછોના વાળ પણ નહોતા ઉગ્યા એ વખતના બધા ગીતો.
હા.
અને પહેલેથી મને બી બહુ ચાહે છે. અને શું એમનો અવાજ બી એટલો સરસ છે કે ભાઈ દિલને ટચ કરી જાય એમ.
તમારા દિલમાં જ્યારે પીડા થઈ ને એટલે તમે જે અવાજ ઉઠાવ્યો ને એમાં એ સુર પુરાવા આવ્યા છે વિધાનસભાના મુદ્દે.
હા,
શું કહેશો
બસ મારે તો, હું તો એટલું જ કહીશ, દરેક ઠાકોર સમાજના કલાકારનો સપોર્ટ મારે જોઈએ છે અને તમે આપો જ છો. સાથે બીજા બધા કલાકારો જે છે, બીજા સમાજના કલાકારો, એ કલાકારો બી સપોર્ટ હશે તો વધારે સારું રહેશે. તો બસ એટલું જ કહીશ કે ભવિષ્યમાં આવું બીજી વાર ના બને એની તકેદારી સરકારશ્રી આપણે રાખવાની છે. અને જો બનશે તો પછી તો તમને ખબર છે, મને ખબર, આખી દુનિયાને ખબર છે.
વિક્રમભાઈ? તમે રાખો. ભાજપ કોંગ્રેસ વિધાનસભામાં હોય, ચૂંટણીમાં હોય, પણ કલાકારોની દુનિયામાં આમ તો તમે કીધું બે ગ્રુપ પડી ગયા છે, પણ તમારા કિસ્સામાં ભાજપ કોંગ્રેસ નથી.
હમ હમ. ના ના.
તો હવે એક કામ કરીએ કે તમે એમનું કોઈ ગીત ગાઓ અને તમે વિક્રમભાઈનું ગીત ગાઓ.
અચ્છા.
પહેલાં તમે એમના, તમે ગુરુ માનો છો ને વિક્રમભાઈને, વિક્રમભાઈનું એક ગીત ગાઓ તમે, એ તમારું ગાશે.
દુનિયાની રીતથી અજાણી હો સાજણા, તારી ને મારી કહાની, દિલ દઈ ક્યાં તું છુપાણી હો, રોમે રોમમાં સમાણી, મુશ્કેલમાં હો,
ક્યાં વાત!
મુશ્કેલમાં જિંદગી મુકાણી હો સાજણા, તારી ને મારી કહાની.
હા, મને તમારું કોઈ ગીત યાદ નહીં આવતું, કેમ એનું કારણ છે કે ભાઈ બહુ સારા સારા ગીતો હોય છે, પણ
કયું ગાય? તમે કહો કયું ગાય? તમારી શું ઈચ્છા છે, કયું ગાય?
એમનું જ કોઈ નહીં.
મારું નહીં, તમારું ગાવું છે મારા.
નહીં, તમારું ગાવાનું છે.
મેં એમનું એક પહેલાં બહુ વર્ષો વર્ષો પહેલાં એમણે એક ગીત ગાયેલું,
આમાં આપણે ભાજપ કોંગ્રેસ હે
એ ગીત પછી મેં પણ ગાયું હતું, તમને ખબર નહીં હોય, ખબર હોય તો કહી દઉં તમને.
હા. હમ.
મોરલા
હા.
જાજે, શું હતું?
ઉડી જાજે રાધલડીના દેશમાં, મારો આટલો સંદેશો દેજે હો મોરલા, મોરલા, ઉડી જાજે રાધલડીના દેશમાં.
રાધડીના દેશમાં મારો આટલો સંદેશો કીજે હો મોરલા, મોરલા ઉડી જાજે રાધડીના દેશમાં. આના પરથી મેં કયું ગીત બનાવ્યું તમને ખબર છે? પારે વડા જાજે સાજણને દે હો મારો લઈને તું સંદેશ, તું જઈને કહેજે એકવાર મળવા આવે.
હા. રાધા મળવા આવે.
આ તમારા ગીત ઉપરથી મેં આ ગીત થોડુંક ચેન્જ કર્યું, કમ્પોઝિશન મેં બનાવેલું.
હા. આ ટીવી મેળ આવતી તમારી આ એ વખત દૂરદર્શન બહુ સરસ, બહુ ચાલેલું.
હા
ક્યાં વાત.
જાજે પરાવડા રાધાના દેશમાં.
હા.
મિત્રો, આ બંને મોરલાનો સંદેશો વિધાનસભા સુધી પહોંચાડવાનો એમનો ઈરાદો છે અને એમને કીધું છે કે અમારો સંદેશો છે, સાંભળો, નહીં તો ટોડલે આવીને બેસીશું. Thank you, thank you very much, thank you, thank you Becharji.
Dineshbhai.